હા, એરંડા ઉતારીને આયા, પાણી બોણી પીવા દે. ખેતરમાં તો રોજ આવી જફા રહેવાની.
હા, તે પોણી કાઢેલું હવે નહીં લેવાનું, પછી ખાઈ લે તમ તાર.
ના, નહીં નાવાનું હજી તો પોણી વાળા ચોકન નવ.
અને બા ચેમ ના આયા તાન?
એ જ્યાંય તો બેંકમાં જ્યાંય પેલા પૈસા ભરવાના, પેલી લોન નથી લીધી આપણે, તેને પેડઅપ કરાવી દઈએ ને હવે.
ઓવો. ઓવો ઓવો. અને આ તો આખો દાડો પી પીને ઊંઘી રહ્યા, આ તો કશા કમ જ નહીં. તો ડોહો તો આનું તો આનું ખેંચ ખેંચ કરતો હોય હ.
તેને તમે તો તાની પૈણાય નહીં.
તા આપણા બેની તમારી આખો દાડો લેબડી લૂંટાઈ જાય છે, તો ડોહાનો આ દારૂડિયો વાલો લાગે હોય.
મારા બે દાડા માટે જવાનું હોય અમદાવાદ.
ચોખણ તો પછી આ બધું ઘરનું કોણ કરશે? પોણો ને એરંડા ને બધું કોણ કરશે?
એટલે આમાં કેવું હોય ખબર હે કે આપણે મહેસાણામાં બિયારણ મળે પણ અમદાવાદમાં થોડું સસ્તું મળે હે. તે મૂકો બે દાડી કઈ લઈ આવું અને બિયારણ માટે જોતા આવું તો આપણે બધું સારું ઉગે તો ખરા. આજે ને આ વખત આ બાજરી કશી ના થઈ, આવા ઘઉં આવા નહીં.
તે આપણા નાગજી બાર મોકલો તે લઈ આવશી.
હમ નાગજીબા તો પૈસા ખાઈ જાય.
ના, નહીં ખાઈ જાય તો આપણે કહીશું તે નહીં ખાઈ જાય.
નાગજીબા આપણામાંથી ખાઈ જાય, નાગજીબાનો વિશ્વાસ ના કરાય.
તા આખો દાડો લાકડો કાપવા જાય, રાત પર દારૂ પીને આખો દાડો ઊંઘી રહે. એટલે શું કરવાનું હવે?
એ તો એમ જો આપણે ખબર અમદાવાદ મોકલું ને તો પેલા એમના દારૂ પીને પાછા જ આવી રહ્યા.
રૂપિયો ઘેર હાલતા નહીં. હગું રૂપાળું કર્યું તું સંબંધ હતા એટલે પૈણી જ્યાં હોય તો રૂપાળી વહુ મળી હતી ગુંજાળા નતું કર્યું હગું.
હગું તો કર્યું પણ હું કહું લા ભાવી
લેવડો હું ઊભી થઉં તાર આબા દે, મસાલો ખાતા ખાતા આવું.
ભાવી કમ બે બેહો બેહો પપ્પા બેહો, આ બાજુમાં આવો. આગી બેહવા દે.
હા તો લ્યો તે તમારે તો બે છોકરા આરખા હોય, એક આ દારૂડિયાને સારું રાખો, અમને સારું રાખો, દારૂ તડકન તડકા કોમ કરી કરીને અરે મરી જાય તો તમે દારૂડિયાનું આ નાગજીવાનું પડવા દેતો નહીં.
તરકા કામ કરી કરીને તો મારું મોઢું કાળું થઈ ગયું.
તાણા નાગજી આખો દાડો દારૂ પીપીનું ઊંઘી રહે. દાડો લાકડો કાપવા જાય ને અત્યારે આ પૈસા આવે તો પીપીનું ઊંઘી રહે.
હું કહેતો હતો
આ રોજ દહુરા હોય. કાલે પેલા એમને મોહનજીને મારતા હતા.
પેલા હેરા એમ કહેતા હતા સાધુજી કે અમદાવાદમાં બિયારણ સારું મળે, તો કે તમારા ડોહોન બે જો તો કે તમે બિયારણ બિયારણ લઈ આવો.
હમ હમ હમ.
તો જવું કે પછી તમે જો?
ના, તમે તું જા, હું ઘેર રહું. આ ભેંસોનું બેસોનું શું કરશે બધું?
પણ એ ઓ પાછી સારું પેલી ભેદ વાની હતી એ લોચો.
હમ
હા તો એમ કામ કરો, હું જઉં અહીંથી, તમે પૈસા આલો ખાલી મને.
હમ.
હા તો તમે જો તો પેલી ગાયના પૈસા લેતા આવજો. પેલી ગાય નતા લાયા 10,000 રૂપિયા બાકી પેલા લઈને આવજો, તમને કીધું.
તો પૈસા નહીં લેવા, હું આગળથી પૈસા એ લઈ લો, 10,000 લઈને જાઉં.
હા, એમને ફોન કરજો, એ તો પેલા મેહોણા આવશે ને પૈસા આલી જશે.
હા, તે આગળ
એ 10,000 રૂપિયા આયા જઈને આલી આયા છું.
તો કાળિયા પાસે પૈસા લેવાના હું તો ઉઘરો ના કરતો હોય બેટા.
એ કાર્યો પૈસા હાલતો નહીં, છેલ્લી વખત માગ માગ કરું હું.
આ ગાડી વેચી હમણાં એક.
ગાડી વેકીએ.
હવે લે એટલો ધંધો કરો હન.
હા તો હું એકન જઉં હેડો.
તું પહેલા એકણ જા.
એ જઈ અને પછી અમદાવાદ જાઉં અને હા નાનો ફોન કરું કે કાલા પૈસા આલે અને પેલી ગાયના બેના પૈસા ભેગા થાય 20,000 રૂપિયા, તો 20,000 રૂપિયા 20 20નું બિયારણ લાવી દઉં.
હમ હમ.
હા તમે જલ્દી આવજો પાછું મારા મારા કા.
બરોબર.
ના હાલ નહીં હું આવું, એક દાડો ઈકન રહે, બિયારણ જોઈએ ચેવું હ, બે દાડા ફરે બરાબર પછી આય.
ના, મારે તો બીજ ભરવા ના, હું પાછું તો તમે આવશો કે નહીં?
તારે આબુ છે ને
હું બીજ ભરવા જતી રહી રોમા પીરે, એટલે તમે આવજો ને. મારા બુનનો ચોલ્લો કરવાનો હતો, પણ તમે આવજો, નકર બાપા લઈ જઈશું. આ નાગજી બાન તો લઈ જવાય નહીં.
તો એક કામ કર ને તાન, તું હેડ ને હારી બારી હારી લેતા આઈએ,
ના, એ તો હાડી તો મારા જોડે પડી અત્યારે, મારા ખર્ચા ગોડા ગઈ તો લગ્નમાં લાવીશું. અત્યારે મારા ઘણા હાલ્લા પડ્યા અહીં.
કોક લઈ લેજે હેડ ને. અમે તાની એકલી હોય એવું કરે,
ના ના, મારે અત્યારે કશું ના, અત્યારે કશું લાવવું નહીં, મારે ઘણું અત્યારે.
અરે ખોટા ખર્ચા બેટા કરવા નહીં અત્યારે. હમણાં અત્યારે તું જાય શાંતિથી
તાણા લગ્નમાં લાવીશું ઘણા અત્યારે તાણા.
ખોટા ખર્ચા નહીં.
યાર.
હું કો હારી એક લઈ લે ને હંગાત આવે તો બિયારણ બિયારણ હારું આવી જાય.
એ તો પછી લઈ ગયું.
જો કલ આખો દાડો દારૂ પી પી લો, કોઈ મગજમાં ટેન્શન છે લગી રહે? આપણા જ બધું ટેન્શન ઉપાડી ઉપાડીને ફરવાનું. ઘઉં આબા હોય તો આપણે ટેન્શન, ભેંસો લાવવી હોય તો
તો પણ શું કરીએ, તાન મારા ઉપર હ બધું. મમ્મી હતી તે મરી જઈ, હવે આ પપ્પા રહી અને આ તો પી પીને પડી આખો દારો.
અંદા ભાઈએ પીવું છું, મસાલા ખોઈશું.
તો હવે મસાલા તો ખોય ભાઈ, મો તો કોઈ એવું ના હોય, આપણે બે સીધો હીએ. ખબર હું કહું તો હું નેકરું ખાવું નહીં, હું નાસ્તો બાસ્તો કરી લઈએ આગળથી.
હા, ના, તૈયાર જ છે, લે હું લાવી લેતી આવું, તમે ખાઈ લેજો.
ના હું ગોટા ગોટા ખાઈ લઈએ, નહીં ખાવું. ખબર તું તો જવાની હતી હેતરો લેવા બપોરે, તો એ જજે કા અને હું જઉં અત્યારે.
ઓવા, સારું તો સારું.
હું જઉં તાન
પૈસા તો સી ને?
પૈસા પેલા લેવા નહીં.
ઓય, આગળથી લઈ લેજો મેહોણાથી.
આ 20 રૂપિયા ભાડું પડ્યું ચાલશે ને 20 રૂપિયા ભાડું?
હાર તો એટલે ઘણા થઈ ગયા.
હા હા, ચાલશે ચાલશે.
પછી કાળુ બાપા થી ને પછી પેલા ગાયના બેના લઈ લો બરાબર.
એ હારું તો
એ હા, જવા દે તાન મને.
હો બેટા, ભાઈ ભેંસો ભલે ને હવારના તરજી છે.
હાલે હાલો તો આ હેડી હવે જઈ આવું, બેસો બેસો કઈ આવું પછી.
કેળીઓ બહુ જ મસ્ત તમારે કેળીઓ સારી લાગે. હું બહુભાની આવી કેળીઓ.
આ હેડી
છોકરો બે દાડા બહાર ગયો હો તો મારા હારું ખેતરમાં મોકલવી પડશે એનું. મારા ડોશીએ નહીં, મારું સેટિંગ થઈ જાય તો વહુ પર તમે ખેતરમાં જાઓ, હું આવું.
બેસો તો આવીને પઉં, થોડો લેબડો બેબડો લઈ આવું, પછી આવીને બેસો બેસો પઈ પછી ઘેર તો હોય. મને તો લેબડો લેવા હતા દાંતી ચાડી ગયો છે મેલ્યું. મને તો કોઈ હુસતું નહીં, પણ કંટાળો આવ્યો. હું તો અંગાત જયું તો સારું હતું. દાદા થોડો લેબડો લઈને પછી ઘેર જઉં, આ બેસે બેસે પઉં પછી નવ. પણ કંટાળો આવ્યો, કશું હુસતું નહીં મને તો. આવા લેબડો બેબડો ભાગવા દે કલ્લો હેડો, પછી જઉં ઘેર.
તો વહુ ભેંસો લેવા જઈ નહીં, જઈ ચો પણ વહુ જઈ. હા હા, વહુ ચોકન જઈ તો મને જવા દે હે ખેતર હમ ઓટો મારવા માટે. તે ખેતરમાં જવું, લેબડું પાડવા કે લેબડું પાડવા જઈ પછી ચોકન જતી રહી હે. મારે ચીડે ચીડે જવું પડશે હવે. ના હાલ જ એનું પગેરું લેવું પડશે, જવું પડશે.
લઈ આવે, હું એકલો જ બિયારણ લાવ્યો નહીં. આખો દાડો કોમમાં પાર આવતો હોય ને એક જતો હોય ને બિયારણ લેવા. લાય મને તો ઝાડ ચૂંટવા તો બેઠો બેઠો શું કરું તારા હવે તાન વ્યસન માટે કોક કરવું પડશે ને તાન. પછી હું છેલ્લો જાઉં, બધાને સારું હું પકું. હજુ જો ખબર હે હો કે બધા જોથી લાગતા આપણે તો રોજની એક જ દુકાન હ, પણ જો બધાને આપણે કોઈ કહેવા જ ના હોય, એમને લઈ આવવાનું છે.
નેતાવાળામાં જે આવ્યો, હું તો બે ત્રણ ખેતરમાં ફરી ફરીને આવ્યો, પણ આ જગલો કોક ચાલ લે. જગલાને પૂછો એટલે જગાભાઈ, મારે વહુનું જોયો તો?
હું કયો?
અમારે વહુનું જોઈ હતી?
એ વહુને તમારા ચોક વહીથી નીકળો તો લેબડો પર જતો તો.
હવારો નીકળી હ. હા, એવું લેબડો પાડવા જતો હતો. સારું જોયું નહીં, હું તો બે ત્રણ ખેતર ફરીને આવ્યો, હવે દેખાતો નહીં આટલા.
ઓહો, શું કામ હતું? ચમ ખોવાઈ ગયો હું? ચોક ચોક જતો ના રહ્યો, જોજો બિયર બિયર એવું હો.
હવે આ અવાજ નીકળ્યો, હું હજી આવી નહીં. હવે
હા તો પેલા ખેતરમાં જુઓ, લેબડો મારો અહીંથી નીકળો તો અહીંથી હો.
આટલા જોયા નહીં, ચાર પાંચ ખેતર ફરી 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 મળે. હું હારું આ એન્ડોમાં જે પેલા બધા દેખાતી નહીં બાયડી.
હા એ ડોહો ચોથી આવે તો ચાલ નહીં લેવા દી દેતો અત્યારે.
એટલે ભાઈ, હવે તમારે પૂછ્યું તો શું થઈ ગયું કે એમાં બે?
અરે ડોહા એવું નહીં કહેતો મો ખાઈ આ તો એમને વાતો કરું યાર, આખો દાડો કંટાળ્યો.
હા, મારા ત્યાં બે ત્રણ જગ્યાએ વહુ હવારોને છોકરો ઘેર નહીં.
એવો ચો છે તમારો છોકરો?
જો
એરા ચોક જેવો છોકરો પણ
તો લઈ જાઉં થોડો. અને આ ડોહો શીખે છે આવશે. હું તો કંટાળી જઈ અને કંટાળા હું તો અંગાત જઈ હોય તો સારું હતું. અરે હા હા બાપુ, હા બાહુ કરો, એ હા બાહુ કરો, બચાવો, એ બચાવો, હા બાહુ કરો તમે, હા મારા વાદ્યો, એ બચાવો, એ બચાવો, એ બચાવો, એ બચાવો,
બપોરે બપોરની ક્યારે જોઈ છે તારની મારી દોનત બગડી. બપોરની ક્યારે તારી જોઈ તારની મારી દોનત બગડી છે.
એ મારા વાત, ઓ બા, એ બચાવો, એ બચાવો, એ બચાવો, એ બચાવો, એ બચાવો,
બપોરે મેં જોઈ છે તારી ક્યારે પાતળી પાતળી, મારી દોનત બગડી છે. હે, કેમ જઈ તો બપોરની કેરત બગડી મારી. હા,
મારો ચાલે નહીં લે, કંટાળો આખો દાડો ચીલે ચાલ લે. આ કોણ બોઘા પારે હે? બચાવો બચાવો કરી રહ્યો, આટલા તો કોઈ હે નહીં. જવા દે મને, કોઈક બોઘા પારે હ.
એ બચાવો, એ બચાવો, બચાવો,
એ શું કરો ભા? એ તમારી વહુ થાય, આ તમારી વહુ થાય.
બચાવો, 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 બચાવો.
ઓય હવે હું આવું થયું કરી તમે આ આવું કર્યું?
કો કર્યું નહીં, શું કર્યું?
આ કેમ બોઘા પાડો?
તું ક્યાંથી આવ્યો લે? હા હા, તો શું કામ હતું તારું?
હું તો ચાલ લેતો તો ખેતરમાં. એ આ શું રસ્તો પકડ,
એ રસ્તા પકડ, રસ્તા પકડ. તારે શું કામ હતું?
ઓ બાપી
રસ્તો નહીં, તમે આવું કર્યું વહુને.
હા, તારા શું કામ હતું? કેમ આવ્યો હોય?
હું કિરણ કહી દઈએ, હું કિરણ કહી દઈએ કે તમે આવું કરતા હતા.
નીકળ. તારે હા કહી દે, જા હેડ. હેડ. હા, કહી દેજે, કહી દેજે, જા કહી દે.
પણ વહુને તમે શરમ આપી જો, ગયરા થયા તમે શરમ આપી જો, વહુ થાય તમારી, તમારી સોરી બરોબર થાય, ખબર ચમ નહીં પડતી?
ઓ કઈડા થયા.
શરમ આપી જો.
એ તારે શું જોવાનું લે? તારે તું તારા રસ્તા પકડ હેડ. તું જતો જ રહે તારા રસ્તા પકડ.
હું તો બોઘા પડતો એટલા આવ્યો તો.
હા, તારે નહીં જોવા હેડ.
એ બહાર આવવા દો. આમ તો અમે તો તમને આવા ધારે નતા.
બહુ બા, મારી ભૂલ થઈ ગઈ.
એ તમે તમારા ઘરે જો,
હું તારા પગે તારી માફી માંગુ છું.
હા તો હું જતા, મારા કોઈ લેવા દેવા મારા તું
હા તમે તમારા અમારા ઘરનો ડખો,
મારી ભૂલ
હું તો આ હેડ્યો.
તમે તમારા રસ્તા જો.
થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, હવે મારી ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ, મારું માફ કરો, ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ, હવે
હા બહાર આવવા દો હવે. ના, મી તો તમને આવા નતા ધાર્યા, આબા દો. ના, મી તમને આવા ધાર્યા ના, આવા તમને મી નતા ધાર્યા. ના ના, આવા તમને અમે નતા ધાર્યા.
હું ભૂલ કરી, મારી ભૂલ માફ કરો, માફ કરી દે. પેલો જોઈ ગયો એનું તો કોઈ ચિંતા નહીં, પણ મારે નાક કપા છે તો મારી ભૂલ માફ કરી દેજે. તું
પણ તમારું તો હું પણ પેલા જોઈ છે એનું હું ના ના, હવે જોઈ છે ના એનું શું થાય?
જોઈ દે આપણે ભોગો કરીએ, જોઈ જોઈને કોપ કરીએ. આપણે જોઈ જોઈએ મારા છોકરાનું તો નાક કપા.
તમે હે ભોન ભૂલી ગયા હતા. ના ના, તમે હે ભોન ભૂલી ગયા હતા.
હા, ભૂલ મારું, હું ફોન ભૂલી ગયો તો તો માફ કરી દે મારું.
હા રડો, પેલા જે જગદીશે જોયું
એ જોઈને બોલાવી આપણે એનું સમાધાન કરી દઈશું, એની ચિંતા ના કરતું હો.
બૂટની દોરી છૂટી જાય, મારો ચારે ના થઈ. આખો દારો કોમ કોમ કરી શું કરવાનું? ચારે હવે છે થશે, મારે તો બપોર થવાય હવે.
હું જોવાનું છું લે.
એ શું થયું બા?
માનતો નહીં હા.
વાતો કરશો કોઈને કરશો વાતો મારી. વાતો કરશો? ના, કે કહેશો કોઈને?
નહીં કહું પણ.
ના, કહેશો તમે?
માફ કરી દે, કદી કોઈ વાતો કરે.
મેં વાત કરું પણ હું બચાવવા આવ્યો
મારી વાતો વાતો કરવાની આવતી હતી અમારી.
વાત ના કરતો.
કરશો વાતો અમારી?
બચાવવા આવ્યો તો.
હું બચાવવા આવ્યો તો, મેં તો તાર વાતો તો તમારી ધોળી લાવવાનું આવતું હતું. ના, તમારી ધોળી લાવવાનું હતું. ના, તમારી ના, કોઈ વાત ના, તમારે ધોળી લાવવાનું હતું.
હું નહીં કહું.
ના, એ બોલાય.
તમારે ધોળી લાવવાનું હતું.
સોરી, હાથ જોડ.
ના, શું આવવાનું હતું?
કોની વાતો
જો ખોટી અમારી વાતો કરો. અમારા ઘરના પ્રશ્ન છે. ના, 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 જવું. ના, ભાઈ. હેડ મરી ગયો, હેડ મરી ગયો. તી માર્યો, મી નહીં માર્યો.
હું માર્યો, હું નહીં તું માર્યો.
ના, મી નહીં માર્યો, તમે માર્યો, મરી ગયો. ના, તમે માર્યો, મી નહીં માર્યો. ના, ના, તમે માર્યો, મી નહીં માર્યો. આ તો મરી ગયો.
ભાઈ.
ના, મી નહીં માર્યો.
હેડો આપણો
ના, ના, મી નહીં માર્યો, તમે માર્યો.